લખતર વિરમગામ હાઇવે પર ઓળક નજીક રોડની સાઈડમાં ઉભેલા ડમ્પરને પાછળથી આવતા ડમ્પરે ટક્કર મારતા સર્જાયો અકસ્માત. લખતર વિરમગામ હાઇવે ઉપર બે ડમ્પરનો અકસ્માત સર્જાતા ભભૂકી આગ. લખતર વિરમગામ હાઇવે ઉપર છેલ્લા ઘણા સમયથી નાના મોટા અકસ્માતોના બનાવની વણઝાર સામે આવી રહી છે, ત્યારે લખતરના ઓળક ગામ નજીક વહેલી સવારે ડમ્પરને પંચર પડતા રોડની સાઈડમાં ડમ્પર ઊભું રાખીને પંચર કરતા સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવતા એક ડમ્પરે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. મળતી વિગતો મુજબ લખતર તાલુકાના કડુ અને ઓળક ગામ વચ્ચે આજે વહેલી સવારે વિરમગામ તરફ પથ્થર ભરીને ડમ્પર જઈ રહ્યું હતું. તે સમયે ઓળક ગામ નજીક ડમ્પરને પંચર પડતા રોડની સાઈડમાં ઊભું રાખીને વ્હીલ બદલાવી રહ્યો હતો. તે સમયે પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરે ઉભેલા ડમ્પરને ધડાકાભેર ટક્કર મારતા પથ્થર ભરેલ ડમ્પર રોડ સાઈડની ગટરમાં જઈને ખાબક્યું હતું. જ્યારે પાછળના ડમ્પરે ટક્કર મારી તે દરમિયાન અગમ્ય કારણોસર તે ડમ્પરમાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે ગટરમાં પડેલા ડમ્પરની અંદર પણ આગ લાગી હતી. જે અકસ્માતમાં ડમ્પરના કંડક્ટરને ઈજાઓ પહોંચતા રોડ ઉપર પસાર થતા રાહદારીઓ દ્વારા એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી જઈને ઈજાગ્રસ્તને સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ લખતર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે દોડી જઈને ટ્રાફિક ક્લિયર કરાવી હાઈવે ખુલ્લો કરાયો હતો. Story report by Jayendrasinh Jhala, Lakhtar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.